આજે ચોવીસ ડિસેમ્બર બે હજાર ચોવીસ મંગળવારનો દિવસ છે. હું આજના વારના સ્વામી શ્રી મંગળ ગ્રહને નમન કરું છું. આજે માક્ષર મહિનાના વદ પક્ષની નવમી તિથિ છે, જે રાત્રિના આઠ વાગ્યા સુધી છે. ત્યારબાદ દશમી તિથિ છે. આજે બપોરના બાર વાગ્યા સુધી ચંદ્રમા હસ્ત નક્ષત્રમાં હતા. અત્યારે ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં છે. આજે રાત્રિના નવ વાગ્યા સુધી શોભન યોગ છે. ત્યારબાદ અતિગંડ યોગ છે. આજે ઘરકરણ છે. આજે રાત્રિના બે વાગ્યા સુધી ચંદ્રમા કન્યા રાશિમાં રહેશે. ત્યારબાદ ચંદ્રમા તુલા રાશિમાં પ્રવેશ કરશે. આજે રાષ્ટ્રીય ઉપભોક્તા દિવસ છે. આજે અભિજીત મુહૂર્તનો સમય સવારના અગિયાર વાગ્યાને ત્રીસ મિનિટથી બપોરના બાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધીનો છે. કોઈ પણ નવું અને શુભ કાર્ય, જે પ્રત્યેક કાર્યથી ચિરકાળ સુધી લાભ લેવો હોય તે પ્રત્યેક કાર્યને આ અભિજીત મુહૂર્તમાં કરવું જોઈએ. આજે રાહુકાળનો સમય બપોરના ત્રણ વાગ્યાથી બપોરના ચાર વાગ્યાને ત્રીસ મિનિટ સુધી સુધીનો છે. કોઈ પણ નવું કાર્ય આ રાહુકાળમાં કરવું જોઈએ નહીં. આજે દિશાશૂળ ઉત્તર અને વાયવ્ય દિશા તરફ છે. કોઈ પણ નવી યાત્રા આ દિશામાં પ્રારંભ કરવી જોઈએ નહીં અને જો યાત્રા આવશ્યક હોય તો મંગળવારે ગોળ ખાઈને યાત્રા કરવી જોઈએ. આજે મંગળવાર છે અને મંગળવાર એક ઉગ્રગ્રહ મંગળ શાસન શાસન કરવામાં આવે છે અને આજે આખો દિવસ ચંદ્રમા ચિત્રા નક્ષત્રમાં રહેવાના છે. આ એક ઉગ્ર નક્ષત્ર હોય છે, તેથી આજનો આખો દિવસ બધી રાશિ વ્યક્તિએ સાવધાનીપૂર્વક પસાર કરવો જોઈએ.